ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે બ્લોગની શરૂઆત કરી દીધી ને હવે આપણે એક ખેતર વાવવાનું છે. થોડોક વરસાદ થઈ ગયો સારો, તો તમે આગળ બન્યા રહેજો. ને હવે આપણે થોડુંક ઓયણીને એવું ફિટ કરવાનું છે તો કરી નાખીએ ને પછી થોડુંક વાવી નાખીએ. તો અત્યારે આપણે ઓયણી ફિટ કરવાની હતી તો ટ્રેક્ટરમાં ઓયણી બોયણી બધી ફિટ થઈ ગયું. ને જો આ સામે ટ્રેક્ટર હાલે, તમને દેખાતું હોય તો. એ ખેતર વવાઈ જાય પછી આપણે આ વાવવાનું છે. ખાલી થોડીક વારમાં આપણે વાવણી ચાલુ કરવાની છે. બધા વાવવા માંડી ગયા. તો સામે જો હાલે, આપણે ખેતર સુકાઈ ગયું મસ્ત મસ્ત. બાકી જો વરસાદ આવે એવું છે, જોરદાર ઉકળાટ ને ગરમી છે. હવે લગભગ વાવણી થઈ જાય એટલે આવી જાય એવું દેખાય. અત્યારે વાગવામાં છે 1. તો વણી બણી બધી ફિટ થઈ ગઈ. હવે ખેતર ભાઈનું વાવવાનું હતું, વવાઈ ગયું. હવે આગળ આપણી વાવણી સ્ટાર્ટ કરી દેવાની છે, તો જોતા રહેજો તમે. તો હલો, હવે આપણે બરધુને હિંગડા રંગી દઈએ, ઓલું રોટલીને ખવડાવવાની આ. હાલે આમ. ઊભો થાય.
રોટલી દઈ દે.
હાલે.
દઈને ઓલાને દઈ દો.
અમરે
હવે સાંજે.
એટલે પકડજો, હિંગડા રંગવાનું છે કે પેલા સાંજલો.
હિંગડામાં કંકુ છે.
આ શું કરવાનું છે? હિંગડા રંગવા. બોરે.
દઈશ આખું.
આ હિંગડા ટાઢા કરવા પડે કા? એવું હોય ને?
હા, એમ જ હોય.
ઊભો રહેલા લે.
હવે મંગુને સાદલા કરી દે.
પાછું ધોવા જો હે. હાલે, ઊભી રે, હાલે લે, હાલે.
બંધ કરી દો.
બળદને સાંડલા કરી અને ઘરે જઈએ છીએ. હવે અમારે જીમુબેનનો વારો છે સાંડલો કરવાનો.
વીડિયો મારો કહાં તક પહોંચતા હૈ જીમી જી.
એટલે મૂકી હોય રે, હજી વાર છે.
જીમી.
એરિયા બંધ કરી દે.
અમારા વિશાલભાઈ ટ્રેક્ટર આકે. આ બધું ઝાંકવું પડે એમ છે, નકર પાણી ગરી જાય તો હરખું વાવેતર ન થાય. વરસાદ આવે છે બહુ, વીજળી ને થાય છે. થોડુંક વવાઈ ગયો, થોડુંક બાકી છે.
તો આપણે વાવણીની શરૂઆત કરી દીધી હતી, અડધી થઈ ગઈ. હલો, એટલું બાકી છે. આ બાજુ વવાઈ ગયું બધું. વરસાદ અત્યારે ચારે બાજુ મંડાય. હવે વાવણી થઈ જાય પછી આવે તો સારું, બાકી હેરાન કરી દે, વાવણી અધૂરી રહે. જો ચારે બાજુ એવું દેખાય. હું કઈનો ટ્રેક્ટર રાખતો હતો, એટલે આગળ વિડીયો બનાવવા હાટું થઈને પછી બીજાને ટ્રેક્ટર આપ્યું. એટલું વાવ્યું મેં, એટલું બાકી થોડુંક છે, અડધા ઉપર હવે બાકી રહ્યું. બધા ખેતરમાં જ છે. જોવા હેઠે બધા ઉપર.
કેમ કે વાવણી હોય ખેડૂત માટે આ ખુશીનો દિવસ હોય એમ. તો હવે વાવણી થઈ જાય પછી મને તો લાગે એવું કે વરસાદ આવી જાય. ચારે બાજુ એવું થઈ ગયું. ગાજે જોરદાર. અમારા અંજલિબેન ને માધવીબેન અહીં બેઠા છે, બિયા લઈને ડબ્બા નાખવાના છે એને. ટ્રેક્ટર આવે એટલે એને બિયાનો ડબ્બો ઠલવી દેવાનો, મારે ટ્રેક્ટર રાખવાનું. બે ત્રણ જણા પાછળ હાલતા હોય. હા,
હા,
એમ જ હોય કે
મારે મમરા ખાવા.
તાલપત્રીને બધી રાખ્યું લાગે.
વરસાદ આવી ગયો તો ને આગળ.
હા હા,
તમારો વરસાદ છે
મમરાને બધી હાલતું લાગે.
તો તમારે ખાવો? હાલો વાવણી કરવા.
તો બે રેડા પડી ગયા હતા વરસાદના, બહુ વાંધો નથી આવ્યો. કાં જો આ બાજુ બહુ દેખાય.
આગળ આપણે માં એમ કહેતા હતા કાકાડામાં બહુ વરસાદ છે. માં આકાડાના છે ને.
હવે એટલું રહ્યું, અડધા ઉપર વવાઈ ગયો ને આ થોડુંક વાવવાનું બાકી છે. એટલે આ ધાન સુધીમાં લગભગ બધું વવાઈ જશે.
આજે મારે લાડવા કરવાના છે. હાલો લાડવા ખાવા.
ને આજ લાડવા કરવાનું છે.
હા હા, હાલો લાડવા ખાવા.
હે
અમારે લાડવા કરવાના છે આજ.
હોય ને,
હા,
મારી વાત થતી જઈ એવી લાડવાની, લાડવા કરવાના છે.
ઘીમાં હોય
આ અહીંયા જો આ ખેતરમાં વાવણી થઈ ગઈ. આ અમારે ચાલુ છે આ બધીમાં, જેમાં સામે છે એમાં ચાલુ છે. પછી એક આપણે જો ઓલું સામે મકાન દેખાય ત્યાં થઈ ગઈ. વરસાદ છે પણ ઓછો છે એટલે બહુ આમાં રિસ્ક નથી લીધા જેવું, કેમ કે પાણી પાછું હોય નહીં, એ સકસકિયા ફેરવવા પડે. કાં
એને બીયા તો બતાવેલા.
હાલો હવે તમે જોતા રહીજો, આપણે વાવણી કરીએ. કાં બરોબર ને?
હા, બરોબર બરોબર.
હા હા હા.
Like and subscribe.
હવે પાછો તડકો નીકળ્યો, આપણે વાવણી કરતાં કરતાં પૂગી જાય એટલું બાકી રહ્યું. ચારક ઉથલું છે, આ બધી વવાઈ ગયું. આમાં ચાર ઉથલું છે અને બાકી આ એક કટકો વાવવાનું છે. પાછો જો વરસાદનું બધી જોર હોયું ગયું, સૂર્ય દેખાવા માંડ્યો. ઘડીક પહેલાં હતું ચારે બાજુ થઈ ગયું તો આપણે એમ હતું કે આવી જાય, પણ ન આવ્યું. બાકી વાવણી અધૂરી રાખવી પડે. અમારે માધુબેન બિયા સોંપતા લાગે. ખાંડના બનાવવાના છે લાડવા. હા, લાડવા બનાવવાના છે, એવા વાવડ છે અમારે, લાડવા બનાવવાના છે, મહેમાન આવવાના છે. એટલા તો સાહ અહીંયા રહી ગયા, કેમ કે દાર નડી ગયો. ત્રણ આ બાજુ રહી ગયા, નાની બાજુ રહી ગયા.
આ બાજુ થોડો થોડો વરસાદ હોય કદાચ, બાકી આમ તો જો કંઈ છે નહીં. પાછળ બધી ખતમ થઈ ગયું, ઉડી ગયું. આમાં જો આકાશ ચોખ્ખું દેખાવા માંડ્યું. આ બાજુ છે તો આજે આવ્યો નહીં. બે રેડા હતા પણ કંઈ વાંધો એટલા બધી નહોતા, થોડા થોડા છાંટા હતા એટલે બહુ વાંધો ન આવ્યો. ટીટોળિયું બોલે જો જાય એટલે ટીટોળીને બસા હોય અને ઈંડા ઉજરી ગયા હોય ને ટીટોળીને બસા હોય. આપણે પાછું ટ્રેક્ટરમાંથી પોરો મળ્યો. મારા પપ્પા હાકે બે ઉથલું આખું એટલું વાવ્યું, બીજાએ માર્યું, બાકી આખું મેં વાવ્યું. પછી ટ્રેક્ટર હાકી હાકીને થોડુંક આમ ધ્રુજતું હોય એટલે થાકી જવાય, એટલે પછી મેં કીધું થોડોક હું હાલી લઉં એમ. એટલે હું ઘડીક પોરો ખાઈ લઉં, પાણી બાણી પી આવું. જો એ આવે. હવે વાવવામાં સનેડો ટ્રેક્ટર બહુ જોરદાર કામ કરે, કારણ કે એટલો વજન ન હોય એટલે મજા આવે વાવવાની. મિની ટ્રેક્ટર કરતાં પણ સનેડાની વાવેતર સારું થાય. જોવું તમે તો આમાં ગદર કે કંઈ થતું નથી. ગારો છોટે આગલા ઓઇલમાં. આમાં પાછળ હાલવું પડે, કારણ કે દાંડવા કે બંધ થઈ જાય ને તો ખબર ન પડે. એટલે આમાં જોવું પડે કે બિયા પડે ને કંઈ હલવાઈ જાય તો કાઢવું પડે, પછી હેઠે બિયા નાખવાના, પાછું ઉપાડવું પડે ગરેડો, ઢગલો ન થાય.
જો જો અટાણેથી મુંડા, અટાણેથી મુંડા.
આ મુંડા નીકળે તો મુંડાની માંડવીમાં મુંડા બહુ આવે.